નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો જેમ જેમ લોકસભાની ચૂંટણી આવી રહી છે તેમ તેમ ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને હાલ ભરૂચ લોકસભા બેઠક હોટસીટ જોવા મળી રહી છે અને ભરૂચ બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને જાહેર કરવામાં આવ્યા હતા અને હાલ ભરૂચ બેઠક પર જીતવા માટે રાજકીય પાર્ટી કમર કસી રહી છે. ત્યારે ભરૂચ સીટ પર ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે કે રાહુલ ગાંધી, મુમતાજ પટેલ આવે તો પણ તે ના જીતી શકે, આવું ચૈતર વસાવાએ કહ્યું હતું. ચૈતર વસાવાએ વધુમાં કહ્યું કે મારું નામ પડ્યું છે ભરૂચ સીટ પર, ત્યારથી ભાજપવાળા ચકડોળે ચડ્યા છે. અને આ નિવેદન ઉપર મનસુખ વસાવાએ ચૈતર વસાવા અને ઈસુદાન ગઢવી પર પ્રહાર કરતા કહ્યું કે ચૈતર વસાવા મૂર્ખ છે, ચૈતર વસાવા નવો નિશાળિયો હોવાથી બોગસ નિવેદન કરે છે અને કેજરીવાલ કે ઈસુદાન ગઢવી વારાણસીથી ચૂંટણી લડી બતાવે તો કહેવાય આમ આદમી પાર્ટી ડિપોઝિટ ગુમાવશે તેવું મનસુખ વસાવાએ કહ્યું હતું. તો ભરૂચ લોકસભા સીટ ઉપર ચૂંટણી જંગ જામ્યો છે. મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમને સામને પ્રહાર કરતા રહ્યા છે અને આ નિવેદન ઉપર તમારે શું કહેવું છે કમેન્ટમાં બતાવો.